Bhavnagar જિલ્લાના તળાજાના દિનદયાળ નગર વિસ્તારમાં જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં દેશી દારૂના વેચાણ સામે મહિલાઓ રણચંડી બની હતી. દારૂનું વેચાણ કરતા બુટલેગર પર મહિલાઓ ત્રાટકતા બુટલેગર ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. દરરોજ માટે અહીં વેચાણ થતું હોવાનો મહિલા દ્વારા આરોપ કરવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બાઇક તેમજ દેશી દારૂનો જથ્થો કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જનતા રેડ દરમિયાન મહિલાઓ તેમજ આસપાસના વિસ્તારમાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા.
ખારામાં દીનદયાળ
હા, શું બનાવ બન્યો છે?
બાજુમાં જ રહી છીએ. અહીંયા છોકરીઓ વાળું ઘર છે, બહાર નીકળાતું નથી. પીવા વાળા અને રમવા વાળા અહીંયા અમારા ઘરમોર જ રહે છે અને ગાળું બોલે, પી પી નાખતા જાય, મન ફાવે એમ બોલતા જાય.
મારું ઘરે સામું જ છે સાહેબ. 5 વાગ્યામાં વહેલા ખોલાતા નથી પડદા બારણા અને વાળવાય નથી અને ગાડું બોલે વહેલા રે.
ધરમસિંહ મકવાણા, Divyang News, Talaja, Bhavnagar.